ડભોઈ ખાતે આવેલા જાણીતા શ્રી એમ એચ દયારામ શારદા મંદિર સ્કૂલમાં નવરાત્રિ પર્વ નિમિત્તે માતાજીના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ દિલીપભાઈ ભોઈવાલા, હિરલબેન ભોઈવાલા, આચાર્ય સુનિલભાઈ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ, સુપરવાઇઝર અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરી સર્વેના નેતૃત્વમાં નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં માતાજીની આરતી, રાસ ગરબા, દોડિયું, એકતાળી, ટીમલી અને આદિવાસી નૃત્ય જેવા રાસ ગરબા રાખવામાં આવ્યા હતા. શાળાના પટાંગણમાં નવરાત્રીનો સુંદર સરસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. દયારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રીએ સર્વે આયોજક શ્રીઓનો તથા વહાલા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનીને સર્વને અભિનંદન પાઠવ્યા હતા.
અલ્યા, પાછા નાચવાનું બંધ ના કરતા. બહાર બહાર રોટલા હિરોઈન બનેલી હે. લાગે તું મને નવરો પટાકો. મારા દિલમાં થયો મોટો કડાકો.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈ હાઈસ્કૂલમાં આજરોજ માતાજીના નવલા નોરતાની નવરાત્રિ પર્વની ઉજવણી શાળામાં રાખવામાં આવી. સૌપ્રથમ શ્રી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ભોયવાલા તથા એમના પત્ની હિરલબેન દીપકભાઈ ભોયવાલા દ્વારા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય, સુપરવાઇઝર શ્રી, એડમિનિસ્ટ્રેટર શ્રી તથા શિક્ષકો દ્વારા સૌપ્રથમ માતાની આરતી, કરવામાં આવી. ત્યારબાદ સ્તુતિ કરવામાં આવી. તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આનંદથી ભાગ લીધો. તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્ટાફ પરિવાર પણ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને માતાજીના ગરબા પર્વની ઉજવણી કરવા માટે દયારામ સ્કૂલમાં એકત્રિત થયા હતા. અંતમાં આ શાળામાં આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ વિવિધ ગરબા, ત્રણ તાળી, લોડિયું, ટીમલી, રાસ વગેરેનો અનેરો આનંદ માણી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અંતે પ્રમુખ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી.